તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે સાવ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝ મહાશક્તિ, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, બ્લેક બોડી છે, હેવી ફ્રન્ટ, સેમસંગ એન્જિનવાળું tractor, engine gear hydraulic complete, company fitting નેવું ટકા છે તેવું ઓનરનું કહેવાનું છે. અને એન્જિન બોડી કલર ઓરિજિનલ જોવા મળશે અને બોનટ, પંખા, વ્હીલ પ્લેટોમાં કલર કરેલો છે, બાકી એન્જિન બોડી કલર ઓરિજિનલ છે, પંચ્યાસી ટકા ઓરિજિનલ. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું ઓરિજિનલ અને ડેશબોર્ડ કમ્પ્લેટ, મીટર કાંટા કંપનીના છે જે ચાલુ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. અને ટાયરની વાત કરું તો ટાયર ચારે ચાર નેવું ટકા જેવા રિમોટ જોવા મળશે, નવા ટાયર બાર છ અઠ્યાવીસના મોટા ટાયર જોવા મળશે અને એકદમ વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે કોઈ વસ્તુના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર આપવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત બે લાખ ને પંદર હજાર અંદાજિત રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બાણું બે એકોતેરવાળા અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર છે તે કૌશિકભાઈ વનરાજભાઈના છે, તો કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.